નમસ્કાર મિત્રો, આપણે જે અર્થશાસ્ત્રમાં most IMP વ્યાખ્યાઓ સમજવાની જે શ્રેણી ચાલુ કરી છે તેની વાત આગળ વધારી. આપણે જાહેર ક્ષેત્રના ઉદ્યોગોનો આજે ત્રીજો પ્રકાર સમજવાનો છે, સંયુક્ત મૂડી કંપનીઓ. સંયુક્ત મૂડી કંપનીઓ કોને કહેવાય? સંયુક્ત મૂડી કંપનીઓ એટલે સરકાર એવા કેટલાક એકમો જે ખાનગી કંપની મુજબ ચલાવતા હોય છે. અહીંયા કંપની એક્ટના ધારા મુજબ ખાનગી ક્ષેત્રની જેમ જ ચલાવે છે. હવે જો અહીંયા શું કરે છે? અહીંયા છે સરકારી એકમો, બરાબર, પણ ખાનગી કંપનીઓની જેમ ચલાવે છે. એટલે કે ખાતાકીય ઉદ્યોગો અને જાહેર નિગમો કરતાં જુદા પડે છે. કેવી રીતે જુદા પડે છે તે સમજીએ. જો અહીંયા શું કરે છે સરકાર? સરકાર માલિકી હકો, બરોબર, અથવા તેનું સંચાલન આ કંપનીના શેર વેચીને લોકો અથવા કોઈ સંસ્થાઓને આમાં શેર વેચે છે અને મૂડી એકઠી કરે છે. શું કરે છે? જો સંયુક્ત મૂડી કંપનીઓમાં શું સરકારની માલિકી હોય જ છે, સરકારની માલિકી જ છે, પણ સરકાર એક કંપની, ખાનગી કંપનીની જેમ જ આ કંપનીનું સંચાલન કરે છે. ઓકે, એટલે કે સરકાર આ માલિકી હક એક કેટલાક નિશ્ચિત શેર જે લોકોને અથવા કેટલીક સંસ્થાઓને વેચે છે અને મૂડી એકઠી કરે છે. ઓકે, અને કંપની, કોઈ સંસ્થા આ કંપનીઓ ચલાવે છે. ઓકે, અથવા કેટલાક લોકો આ કંપનીઓ ચલાવે છે, તેને સંયુક્ત મૂડી કંપનીઓ કહેવાય, જે જાહેર નિગમો અને ખાતાકીય ઉદ્યોગ કરતાં જુદા હોય છે, છે સરકારી. ઓકે, આવા કેટલાક જે સંયુક્ત મૂડી કંપનીઓ છે તેના ઉદાહરણો આપણે જોઈએ એટલે તમને વિશેષ ખ્યાલ આવી જશે. ઓકે, જેમ કે હિન્દુસ્તાન મશીન ટૂલ્સ, ONGC એટલે કે Oil and Natural Gas Corporation. જો આ ONGCનું ફૂલ ફોર્મ તમને વારંવાર પરીક્ષામાં પૂછાયેલું છે. Okay, Oil and Natural Gas Corporation અને Indian Oil IOC, Indian Oil Corporation IOC પણ એ આ સંયુક્ત મૂડી કંપનીઓનું ઉદાહરણ છે. છે સરકારી, બરોબર, પણ તેના શેર બહાર પાડીને લોકો સુધી પહોંચાડે છે, એની મૂડી એકઠી કરે છે અને સંચાલન કંપની એક્ટના ધારા મુજબ ચલાવે છે. ઓકે, તો મિત્રો અહીંયા આપણે આ સંયુક્ત મૂડી કંપનીઓની વાત પૂરી કરી. મારો વિડીયો અહીંયા પૂરો કરું. જય હિન્દ, જય ભારત.